મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. રાજવીરભાઈને EICHER ચારસો પંચ્યાસી ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર રોલિંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. એટલે મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જડશે તેની વાત કરીએ તો બોટાદ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો સાવ નવે નવું અને કંપની ફિટિંગ અને સાચેલું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર આઠનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વીડિયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો બે લાખ ને પચાસ હજાર કિંમત રાખેલી છે. મિત્રો, કિંમત ફિક્સ છે, તો ટ્રેક્ટર લેવા માટે તમે maher farmingનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, contact nambar તમને ટાઇટલમાં પણ મળી જશે. અને મિત્રો, વીડિયો જોવા માટે ખૂબ ખૂબ વિનંતી. મિત્રો.